અરે સાંભળે છે,
શું છે?
પોતું આલજે. હું શું કહું, ભવિષ્યમાં હું કોક દિવસ તારા જોડે દગો કરું તો તો તું મને માફ કરી દઉં ને?
તો હા, માફ તો કરી જ દઉં ને, મરેલા માણસને કોણ માફ ના કરે.
અરે ભાઈ, હું તો મજાક કરતો હતો.
પણ હું મજાક નથી કરતી. હું શું કહું, મારે મારે ઘેર રહેવા જવું છે પણ મેળ નહીં આવતો.
કેમ મેળ નહીં આવતો?
મને ચિંતા તમારી થાય છે, ઘરમાં કચરા પોતું.
હવે ચિંતા કરી?
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી.
આ નવરાત્રીમાં દસે દસ દિવસ આપણે પાર્ટી પ્લોટમાં જવાનું છે.
કેમ પાર્ટી પ્લોટમાં? સોસાયટીમાં કઈ તકલીફ છે? સોસાયટીમાં જ મજા આવે.
ભલે તમને સોસાયટીમાં મજા આવે પણ મને મજા નહીં આવતી.
તો તું જજે પાર્ટી પ્લોટમાં, હું સોસાયટી મૂકીને ક્યાંય જવાનો નહીં.
સારું ના આવતા, અને તમને સોસાયટીમાં ક્યાં રસ છે ને એ બધી મને ખબર છે.
એટલે તું મને કહેવા શું માંગુ છું?
હું તમને કશું કહેવા નહીં માંગતી, પણ તમને જેનામાં રસ છે ને એને જ એવું કીધું છે કે આપણે પાર્ટી પ્લોટમાં જઈશું.
હા તો જજો ને ભાઈ.
હા તો અમે તો જઈશું જ ને પાર્ટી પ્લોટમાં, તમે ગુસ્સો ના કરશો. અને કેવો લાગે મારો પ્લાન?
મારું બૈરું મારા જોડે એવા એવા કાવતરા કરે છે ને ભાઈ.
આપણા સામે ભાભી લેવા આયા ને, એમને બિચારા એમનો કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે આ ડાઘો નહીં, એ ટેટુ છે, પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.
જુઓ જુઓ જુઓ, આ બેન ગાંડા થઈ ગયા ને, તેમના ઘરવાળા એમને કાઢી મૂક્યા. તો હું ગાંડી થઈ ગઈ હોત તો તમે મને કાઢી મૂકત?
આ જુંદી કાઢી મૂકી.
ના.
એ ફરી ભૂલ થઈ ગઈ મારાથી. આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈ
કેમ મારી શું ખોટી વાતો કરતા તમે મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું.
હું જતી રહી ને એ દિવસ તમને મારી કદર થશે.
હું અત્યારે હાલ તારી કદર કરવા માંગુ છું.
આઈ ગયા?
હમ.
કેટલી વાર ના પાડી છે ના પીશો. મેં આજે સવારે જ છાપામાં વાંચ્યું, દારૂ પીવાથી લીવર ખરાબ થઈ જાય એમ.
સારું ભાઈ, કાલથી બંધ.
હા, એ તમે કેટલા હારા છો.
અરે કાલથી છાપું બંધ ભાઈ, છાપું જોઈએ જ નહીં ઘરમાં.
આજથી જે વ્યક્તિ તમારી ઇજ્જત ના કરે ને એના જોડે આજથી તમારે બેસવાનું નહીં.
સારું. અરે હું શું કહું, એક વાત તો માનવી પડે હો, લગ્નના આટલા વર્ષો પછી મને ખબર પડી ગઈ કે હંમેશા તારી ચોઈસ જ સારી હોય છે.
હા, આટલા વર્ષો પછી તો ખબર પડી કે મારી ચોઈસ સારી હશે ને તમારી બકવાસ.
એકદમ સાચું, એકદમ સાચું કહું છું તું. અરે ચલ ચલ હવે જા જા, ચલ કામ કર તારું.
તમે અંદર આવો ને,
અરે આમે વાળીને આટલો બધો પાવર છે એનો જ આ રીતે વાત કરે છે?
તમે બેહી જાઓ ને.
અરે લોહી પી ગઈ યાર, આ રીતે વાત કરાય?
શાંતિ શાંતિ, લો તમે પાણી પીવો.
અરે મને એમ કે છે કે તાકાત હોય તો એકલા મળીને બતાય.
અરે એ તો એવી જ છે, તમે શાંતિ રાખો ને.
તારું શું કેવું, મળી આવું એકલા?
શું થયું? કેમ મન મન મનમાં હસો છો?
અરે એક યાદ આવી ગઈ છે, અરે એક વાત યાદ આવી ગઈ છે.
કઈ વાત?
ખબર તું કાયમ એમ કહું છું કે મારી જગ્યાએ,
હા, મારી જગ્યાએ બીજી કોક હોત ને તો ખબર પડત.
તો હું એમ કહેતો તો ચલ ને ખબર પાડીએ, ખબર નહીં પાડીએ તો વાંધો નહીં.
માપમાં રહો, માપમાં, નહીં તો લોકો તમારે ખબર લેવા આવશે.